પોષણ માસની ઉજવણીના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે ચર્ચાનું સત્ર યોજવામાં આવ્યું હતું. સીએમ શ્રી bhupendrapatel સાતમા રાષ્ટ્રીય પોષણ માહ 2024નો રાષ્ટ્રીય વ્યાપી પ્રારંભ ગાંધીનગરથી કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય પોષણ અભિયાન માતા અને બાળ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આખી ઇકોસિસ્ટમમાં બદલાવનો નવતર અભિગમ બન્યું છે. સહી પોષણ દેશ રોશનના ધ્યેય સાથે માતા અને બાળકના સુપોષણ અને સ્વાસ્થ્ય તંદુરસ્તીથી વિકસિત ભારત 2047નો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ સાકાર કરવા પોષણમાં મહત્વપૂર્ણ બનશે. દેશમાં સગર્ભા સ્ત્રીઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને 6 વર્ષની ઉંમર સુધીના બાળકોના પોષણની સ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરી કુપોષણ સામે જંગ માટે વડાપ્રધાનશ્રીએ 2018માં રાષ્ટ્રીય પોષણ અભિયાન શરૂ કરાવી હતી. દર વર્ષે સમગ્ર સપ્ટેમ્બર મહિનાને પોષણ માહ તરીકે ઉજવવાની પરંપરા સાતમી શ્રેણીનો મુખ્યમંત્રી શ્રી bhupendrapatel ગાંધીનગરમાં કેન્દ્રીય મહિલા બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવીની પ્રેરક ઉપસ્થિતિમાં શુભારંભ કરાવ્યો હતો. સાતમા તબક્કાના આ પોષણ માહની ઉજવણી દેશભરમાં એનિમિયા નિવારણ, ગ્રોથ મોનિટરિંગ, ટેકનોલોજી ઉપયોગથી સુશાસન અને પારદર્શિતા દ્વારા કાર્યદક્ષ સેવા વિતરણ, પોષણ ભી પઢાઈ ભી અને પૂરક આહારથી થીમ સાથે થવાની છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પોષણ માહ અંતર્ગત ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુશોષિત, સશક્ત ભારતના નિર્માણ સહિત ગુજરાતના સંકલ્પને ચરિતાર્થ કરવા માટે જિલ્લા મહિલા અને બાળ વિકાસ દ્વારા પોષણ માહની ઉજવણી થકી પોષણલક્ષી યોજનાઓ તથા પોષણ વિષય સંદેશો જન સમુદાય સુધી પહોંચાડવાની ઝુંબેશ હાથ ધરાઈ છે. પોષણ માસની ઉજવણીમાં સ્થાનિક શાકભાજી અને ઉપલબ્ધ સામગ્રીનો ઉપયોગ કરી વાનગી બનાવી નિદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાકભાજીમાં રહેલા પોષણ તત્વોના મૂલ્યો વિશે માહિતી આપવામાં આવી હતી.
માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી દેશમાં જે કુપોષણની બદી છે એ હટાવવા માટે ખૂબ ગ્રાસરૂટ લેવલ પર ઘણા કાર્યો થઈ રહ્યા છે અને પોષણ માહ એ જ કાર્યક્રમ એક એવો છે કે સમગ્ર મહિનો સુપોષણ માટેનો પ્રચાર તથા કુપોષણ કઈ રીતે દૂર થાય તે માટેની તમામ વાત ગામ ગામ સુધી લોકોને પહોંચે એ માટેનો સમગ્ર દેશમાં પ્રયાસ થઈ રહ્યો છે. આપણી ગુજરાત રાજ્ય સરકાર પણ આ માટે ખૂબ પ્રયાસો કરી રહી છે.
ગત અઠવાડિયે સેવા સેતુ કાર્યક્રમ જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસે ઉજવવામાં આવ્યો ત્યારે આ પોષણ માહનું ઉદ્ઘાટન થયું. ત્યારથી અમારી ટીમ દ્વારા ઠેર ઠેર જઈ નુક્કડ નાટકો હોય એમના માધ્યમથી, ઘણા ન્યુટ્રિશનિસ્ટ હોય એમના માધ્યમથી સુપોષણને લઈને માર્ગદર્શનો આપવામાં આવે છે. વાલીઓ, શિક્ષકો તથા બાળકોના કોઈ પ્રશ્ન હોય મૂંઝવતા એનો પણ જવાબ આપવામાં આવે છે. સાથે સાથે ઠેર ઠેર જઈ અને એનિમિયાના કેમ્પ નિઃશુલ્ક એ પણ યોજવામાં આવે છે. તેના જ અંતર્ગત આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મધ્યસ્થ કાર્યાલય ખાતે આ ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ શાળાઓના આચાર્યો અને વાલીઓ સહ બાળકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી, શાસનાધિકારીશ્રી અને તમામ સભ્યશ્રીઓને હું આ એક સારા પ્લેટફોર્મ આપવા બદલ ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન પાઠવું છું.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આપણા માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ દ્વારા એક સરસ મજાનો એક કાર્યક્રમનું આયોજન કરવા માટે અમને સૂચન કરવામાં આવ્યું. સરસ મજાનો કાર્યક્રમ એવો એટલા માટે કહું છું કે આ કુપોષણને દૂર કરી સુપોષણ માટે આ સમાજને પ્રેરિત કરવા માટેનો કાર્યક્રમ છે. આની અંદર અમારા શિક્ષકોના માધ્યમથી અમારા વાલીઓ લગી આ સમાચાર પહોંચાડો અને કઈ રીતે આ સમાજને આગળ લઈ જવો અને કઈ રીતે સમાજને સુશિક્ષિત અને કઈ રીતે સમાજને સુપોષિત કરવો એ માટે કરીને આજે સાંસદશ્રીએ માર્ગદર્શન આપવા માટે આ કાર્યક્રમ રાખ્યો છે અને કાર્યક્રમમાં અમે શુભકામનાઓ પાઠવીએ છીએ. સમિતિના દરેક સભ્ય અમે સાથે રહીને આ કાર્યક્રમને આગળ ધપાવીશું અને સમાજને સુપોષિત કરીશું.